યાત્રાધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. મહાદ્ય શક્તિ મા અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક જ સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ લઈ રહ્યા છે. આ વર્ષે મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા છે. આ મહોત્સવમાં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવ્યા હતા, ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય તે પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટી તંત્ર દ્વારા કરાઈ છે. બારથી સોળ ફેબ્રુઆરી સુધી ચાલનારા પરિક્રમા મહોત્સવના આજે પ્રથમ દિવસે શંખનાદ યાત્રા અને પાલખી યાત્રાની શરૂઆત કરાઈ, ત્યારે મોટી સંખ્યામાં જય ભોલે ગ્રુપના સભ્યો સહિત ગુજરાત અને ગુજરાત બહારથી આવેલા ભક્તો આ યાત્રામાં જોડાયા હતા. અંબાજી ખાતે અને ગબ્બર ખાતે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા ત્યારે સમગ્ર અરવલ્લીની ગિરિમાળામાં જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો
જય ભોલે ગ્રુપ તરફથી અમે આજે અહીંયા અમને આમંત્રણ આપવાથી અમે અહીંયા યાત્રામાં આવ્યા છીએ. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સાથ સહકાર સાથે અને અંબાજી મંદિર ખાતેના કલેક્ટર સાહેબના સહકારથી અમે પહેલીવાર એકાવન જે પાલખી છે તે યાત્રા સાથે એકાવન પાદુકા અને એકાવન શંખ સાથે આ પહેલીવાર દરેકે દરેક મંદિર ઉપર એક એક શંખ અર્પણ થશે. અને અત્યારે હાલ અમે જે આ યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ અને બહુ અમે અમારી જાતને બહુ ધન્ય અનુભવી રહ્યા છીએ કે અત્યારે જ્યારે રામ મંદિર બન્યું હતું ત્યારે અજય બાણ અર્પણ કર્યું હતું અયોધ્યા મંદિરની અંદર, અને હજુ પણ અમે ઘણા આવા કાર્ય ધાર્મિક ક્ષેત્રે જે કાર્ય થઈ રહ્યા છે તેમાં ઘણો વધારો થશે. અને અત્યારે હાલ અમે શંખ અર્પણ કરી અને અમારી જાતને ધન્ય અનુભવી છીએ અને ગબ્બર ઉપર એક શ્રી યંત્ર સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ, તે પણ આજે જ સ્થાપિત થશે.
હતો. સાતસો પચાસ જેટલી બસોમાં ભક્તો દૂર દૂરથી પરિક્રમા મહોત્સવમાં હાજરી આપવા આવી રહ્યા છે અને તમામ ભક્તો માટે વિનામૂલ્યે ભોજનની વ્યવસ્થા પણ ટ્રસ્ટ દ્વારા તથા યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરાઈ છે. બનાસકાંઠા સાંસદની હાજરીમાં પરિક્રમા મહોત્સવ ખુલ્લો મુકાયો હતો.
નમસ્કાર મિત્રો, આજે મા અંબાના ધામમાં પરિક્રમા ઉત્સવ જે તારીખ બાર થી સોળ સુધી ઉજવવાનો છે, તેના આજના કાર્યક્રમમાં સમગ્ર રાજ્યમાંથી જ્યારે યાત્રિકો દર્શનાર્થીઓ મા અંબાના દર્શન કરવા આવવાના છે અને એકાવન એકાવન શક્તિપીઠ મિત્રો કહીશ કે કોઈ કલ્પના પણ ન કરી શકે. અત્યારના દેશના લોકલાડીના પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા ત્યારે જેમણે મિત્રો એકાવન એકાવન શક્તિપીઠની અહીં શરૂઆત કરાવી, લોકાર્પણ પણ એમના જ માધ્યમથી થયું અને આજે પરિક્રમા ઉત્સવની ઉજવણી જે મિત્રો થઈ રહી છે એ પણ એમના માર્ગદર્શન નીચે થઈ રહી છે.
યાત્રાધામ વિકાસ બોર્ડ, આરાસુરી માતાજી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લાનું વહીવટી તંત્ર બધા યાત્રિકોને એક એક ગામમાંથી અહીં લાવવાની વ્યવસ્થા, ઘેર સુધી પહોંચાડવાની વ્યવસ્થા અને મા અંબા પ્રત્યેની આસ્થા શ્રદ્ધાથી લય મિત્રો ઘોડા એક એક ગામમાંથી. આજે મેં સવારમાં પૂછ્યું તો કે કોઈ ગામમાં એમ કે સાહેબ અમારા ગામમાંથી બસો માણસો જવાના છે. લોકોની જે મા અંબા પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધા, જ્યારે મિત્રો પરિક્રમા નથી થતી ત્યારે તો લોકો માત્ર મા અંબાના દર્શન કરીને ઘર ભેગા થઈ જતા. હવે જ્યારે એકાવન શક્તિપીઠ થઈ છે ત્યારે લોકો રહેવા માટે અહીં પ્રેરાય છે કે મારે રાત રહેવું પડશે.
ગબ્બર પરિક્રમાનો પાયો બે હજાર સાતમાં નખાયો ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કર કમળો દ્વારા એકાવન શક્તિપીઠ મંદિર બે હજાર ચૌદમાં લોકોના દર્શન માટે મંદિરો ખુલ્લા મુકાયા હતા. અંદાજે બાસઠ કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યા છે એકાવન શક્તિપીઠ મંદિર.
અંબાજીમાં ગબ્બર ખાતે પાંચ દિવસના પરિક્રમા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. બાર ફેબ્રુઆરીથી લઈને સોળ ફેબ્રુઆરી સુધી ગબ્બરના ચારે ફરતે પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે આજુબાજુના જિલ્લાઓમાંથી અને બનાસકાંઠાના સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો આવે એવી અપેક્ષા છે. બધા ભક્તો માટે મૂળભૂત સુવિધાઓની સાથે સાથે વિનામૂલ્યે ભોજન અને દર્શન પથ ઉપર જુદી જુદી વ્યવસ્થાઓની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આપણે આ વખતે પાંચે પાંચ દિવસની પાંચ થીમ નક્કી કરવામાં આવી છે, જેમાં પ્રથમ દિવસ જે છે પાલખી યાત્રા અને શંખ યાત્રા છે. કાલે કાલે પાદુકા યાત્રા છે, પછી એ રીતે ધ્વજા યાત્રા, પછી મશાલ યાત્રા અને મંત્રોત્સવ, આ રીતે કરીને પાંચે પાંચ દિવસ અલગ અલગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મને આશા છે કે મોટી સંખ્યામાં બધા ભક્તો જોડાશે અને એમને અનોખો અનુભવ થશે.
આપણે આપણે જે પવિત્ર પરિસરમાં અત્યારે ઊભા છીએ એ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આ સ્થળ છે, આ પવિત્ર પરિસર છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી મોદી સાહેબની પ્રેરણા, માર્ગદર્શન અને ઉપસ્થિતિમાં આ એકાવન શક્તિપીઠનો પાયો નખાયો. બે હજાર સાતમાં આનું ભૂમિપૂજન થયું. બાસઠ કરોડની માતબર રકમના ખર્ચ પછી આ એકાવન શક્તિપીઠનું આખું સંકુલ તૈયાર થયું અને બે હજાર ચૌદમાં માનનીય પ્રધાનમંત્રી શ્રીના જ વરદ હસ્તે આને ખુલ્લું મુકાયું. અને આ એક દુનિયામાં એક અજોડ વસ્તુ છે, આ એક એટલું ધાર્મિક મહત્તા ધરાવતું આ સ્થળ છે કે એક જ સ્થળે દુનિયાભરના એકાવન એકાવન પવિત્ર શક્તિપીઠના દર્શન એક જ સ્થળે આપ સૌ કરી શકો છો. એ આ મોટામાં મોટી ઉપલબ્ધિ છે. અને રાજ્ય સરકાર છેલ્લા ત્રણ વર્ષથી દર ફેબ્રુઆરી મહિનામાં મોટો એક કાર્યક્રમ કરે છે. એકાવન શક્તિપીઠ મહોત્સવની આ ઉજવણી કરવામાં આવે છે અને આ પરિક્રમામાં લાખો લોકો હાજર થાય છે અને પરિક્રમાનો લાભ લે છે.
જ્યારે વિકાસની વાત કરીએ તો આ સંકુલનો વિકાસની સાથે સાથે આપણે જોયું ગયા વર્ષે અને આગલા વર્ષે આપણે બાર કરોડના ખર્ચે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું પણ ગબ્બર ઉપર, જે કદાચ એશિયાનું ઊંચામાં ઊંચો આ લાઇટ એન્ડ સાઉન્ડ શો છે, એ તમે જુઓ તો અંબાજીમાં એટલા બધા વિકાસના કામો થઈ રહ્યા છે. રીંછડિયા તળાવનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તેલિયા ડેમનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, સંસ્કૃત પાઠશાળાનું ડેવલપમેન્ટ થયું છે, પ્રસાદ યોજના નીચે ગબ્બરનું પગથિયાનું પુનર્નિર્માણ થઈ રહ્યું છે, એફટીસી સેન્ટર થઈ રહ્યું છે અને બાયપાસ જે સવા સો કરોડના ખર્ચે થઈ રહ્યો છે. આમ અંબાજી યાત્રાધામની વિકાસ યાત્રા માના આશીર્વાદથી અવિરત આગળ વધશે.
બસ, આજે પાલખી યાત્રા અમે લગભગ છેલ્લા વીસ વર્ષથી કરી રહ્યા છીએ કે જ્યારે આ પરિક્રમા રૂટ નહોતો, જંગલમાંથી અમે લોકો કરતા હતા અને આ જોઈને પ્રેરણા મળી અને એકાંત શક્તિપીઠ બની અને અત્યારે આ વીસમા વર્ષમાં છીએ અને અન્ય ગ્રુપ પણ બધા જોડાઈ રહ્યા છે. જેમ ગિરનારની અંદર ગિરનારની પરિક્રમા થઈ રહી છે, એવી રીતે આ ગબ્બરની પરિક્રમાનો મહિમા વધે એ માટે અમે કરી રહ્યા હતા અને અત્યારે પણ વધી રહ્યો છે. આ વર્ષે બી ઘણા ભક્તો, ઘણા શ્રદ્ધાળુઓ આની અંદર જોડાયેલા છે અને આવતા વર્ષે બી પણ અને આવતા ભવિષ્યમાં પણ અમારું જે ગ્રુપ છે એ પાલખી યાત્રા કાયમ કરતું રહેશે.
તમારું ગ્રુપ અને નામ બોલો.
અમારો ગ્રુપનું નામ છે જય અંબે આનંદ ગરબા મંડળ.